જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં.
જે ઘટે ઈ લઈ જજે, આ અગિયાર લાખ થી વધારે જોવે ઈ લઈ જજે. ઈ તારા રવિવારને બે લઈ આવો તો ભુવન કહી દેવાનું કે આટલા જરૂર છે, પચાસ લાખ સુધીની આપણે દેવાની ફૂલ તૈયારી. આમાં ક્યાં ભેગું કરી લીધું? આવતા રવિવારે આવી લઈ જજે, અહીંયા તને સેવકો આપશે, હું નહીં આપું, બધા સેવકો તને આપશે પૈસા, બરોબર? અને જાહેર આપશે. આવતા રવિવારે દોઢ ના ટકોરે આવી રીતે બેઠક ચાલુ થાય એટલે પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા તૈયાર રાખજો. ભૂવો ગાડી ઉપરથી ઉતરે એટલે કહી દીધું. પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા નાખજો ને પાંચ લાખ રૂપિયા તમારે સમૂહ લગ્ન ને દી લઈ જવાના. તારા લગ્ન ને પાંચ દી વાર હોય ત્યારે પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આવતા રવિવાર લઈ જજો. રોજ હજી જાવ તો હતું ભુવાની નોટરી. દેવ માર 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 કરી રફ રસ્તામાંથી રસ્તો બસ્તો સારો કરીને હાઈવે છે, તારા ખૂણામાં ખલું ગઈ. આ મને જરાક આ ક્લિપ દીજો કે વાઘરીને દેવ કરે દેવી પૂજક.
હે દેવ, આમાં હજી એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે હો.
મામા. જય હો મળી.
દુઃખ છે, જાતું નથી, જગતને નહીં ખબર દુઃખ છે. એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે. દેવ, જો આજ ભલામણા ભેળિયા છેડે એનું દુઃખ બાંધતી ન જાવ તો મારે ધક્કો કરવો નકામો પડે હો.
મામા. જય હો.
હા, બીજી વાત ન માંડું ભલામણા. હે, મને કળોનો કકળાટ ગમે નહીં હો. મને માળ વાળીને કાળજું કપાય. ત્રણ પાંચ દસ વગાડો મેલડી, મારો બોલ જાય તો મને મજા ન આવે. બોલું ને એટલે બીજી વાત નો આવે ભલામણા. કકળાટ કરે એટલે કકળાટ હોય. હા હા, બીજી વાત નો માંડું ભલામણા.
મળી જય હો.
હું ખોટી પડું તો આ ગામ અમથું દાંત કાઢે છે ને એમને મોકો મળે, અને મોકો મળવા જાવ તો મને સેવકોએ ભજી નો ભજી થાય.
જય હો.
ભલામણા લાગ્યા લાગ માંડે લાગ્યો કઉ છું, બોલી શકાય, વાત કરી શકાય.
મામા.
મારા સેવકને એક ડગલું પાછો નો ખેવી શકાય.
જય હો.
આમાં ઘણા જોવાય આવ્યા છે, એટલે જ મને રંગ આવે છે, ઉડાઈ છે, એટલે જ હું ઉજળી છું.
હા મળી. જય હો.
ઈ છે એટલે જ આ સેવકોનું અમારું હાલે. હે, હા,
મામા.
એ રોવાનો વડાર ન હોય, માગી લેજો પૂરું નો પાડ દો હવા પર દી સરતા મન ગાંડી મેલડી ખોટું લાગે.
જહો.
હા, સેવકોની મેલડી શું હે.
જે ઘટે ઈ લઈ જાય, અને અગિયાર લાખ થી વધારે જોવે ઈ લઈ જાય. તારા રવિવારના દી લઈ આવવાનું, ભુવન કહી દેવાનું કે આટલા જરૂર છે, પચાસ લાખ સુધીની આપણે દેવાની તૈયારી.
મારા દીકરી રોવે એટલે મારું કાળજું કપાય દેવ.
મામા.
હું સહલાની ગાંડી સહન ન કરું. માજ
આપણો ભુવો ગાડી ઉપર ઉતરે એટલે કહી દીધું. પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા નાખજો ને પાંચ લાખ રૂપિયા તમારે સમૂહ લગ્ન ને દી લઈ જવાના. તારા લગ્ન ને પાંચ દી વાર હોય ત્યારે પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આવતા રવિવાર લઈ જજો. હજી જાવ તો હતું ભુવાની મોટી
માજ પછી આ ચારુનો લાઈન ઉભો એને એક બે બોલ પાડતી જાવ ને.
જહો માડી જહો.
આ એ બોલ પાડું એટલે બીજી વાત નો આવે. કહું ને કે દીકરી કકળાટ કરે એટલે આ દીકરી કકળાટ કરતી જ હતી.
મામા માડી તું તને દેખાતું હોય માડી.
માજ સાની રજા જગત જોવે છે ને વડાડ આપું છું, તું માંગને પૂરું ન પાડું એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું છે.
જહો.
દેવ માર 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 કરી રફ રસ્તામાંથી રસ્તો બસ્તો સારો કરીને હાઈવે છે, તારા ખૂણામાં ખલું છે ગઈ. અમને જરાક આ ક્લિપ દીજો કે વાઘરીને દેવ કરે દેવી પૂજક
ઈ પાકું છે. જગ્યામાં લઈને મોકલી દેજો અમને. એ દુઃખ ભાંગી નો નાખું દેવ માળ વળી.
મામા.
બીજું કઈ દુઃખ હોય તો માંગ, ઘર બાબતના તો ડખા બધે હાલે. એ એકદાન જગ્યામાં આવતી રહી છે રવિવારના દાડા જો કવા કાઢી નો નાખું માળ વળી નહીં દે. હા ભલામણા અત્યારે કદાચ આંગળા પડતા છે જગ્યામાં આવે રવિવાર આવે ને સોમવાર સોમવાર નો હવા પર દિવસડે એટલે જો ફૂલડા નો ઝેરવી દઉં તોય મને ગાંડી મેલડીને ખોટું લાગે.
જહો.
એ દેવ જગત વાટ જોઈને બેઠી બીજી મેલડી આવશે કોને, પણ મારી હંગાથમાં એક મેલડી છે.
આમા. મામા. હા માડી.
હા ભલામણા હું સેવકોની સિંહણ છું.
જહો.
હા, અને મારા સેવકના રૂવાડે મેલડી હોય.
હા મળે.
જગત વાટ જોઈને બેઠી છે કોને આવશે. હા, અને હવનો આવે મારો બોલ જાય તો જ મને માળ વાળે ને ખાધેલા બૂટો માળ વાળે નહીં.
જહો.
મારા ભાખેલા ભય ન પડે ભલામણા. આ જગત ખોટું કે ને એટલે આ પરમાણ દેખાડવા જોવે.
મામા
હે, પરમાણ નો દેખાડું તો આ વાંહે બેઠેલા નહીં કોઈ નો ઓળખે.
જહો મળે, જહો મળે.
ભલામણા
તારા હૈન તો એમે ઉજળા હે મળે.
જગતમાં મારા થઈને રે. હે એ જગતમાં કોઈ મેલડી વાળો હોય ભલામણા, અને મેલડી મેલડી નામ રાખે જો જગતમાં આબમાં તાલના સમકે એમ સમકાવું નહીં તોય મન ગાંડિયા ભુવાન મેલડી ખોટું લાગે.
હા મળે. જહો જહો. આ સેવકોની શિયાળ. હા
ચાર નો ચાલીને ઉભો મહેનત કરે, તપ કરે મારી વાંહે, એટલે મને દેતા આવડે.
મળે માં.
અત્યારથી કહું છું હવાયું હવાયું હવાયું. અત્યાર સુધી કદાચ તારીખો આવી છે, કાલ હવા પર દિવસડે એટલે વેટિંગ ઉપર વેટિંગ પડે તો માનવાનું માળવાળી બોલી, નકર કોક ડાકણ બોલી ગઈ.
મામા
હે એ માળવાળી શું ભલામણા.
જહો મળે.
બે ચાર હે દેવ, આ માંડવો હોનાનો.
આમાં
હે મારા સેવકોને ખમા. હે એને જગતમાં એવું કહું છું કે જગત એમ કે ન થાય, મારી જગ્યા વી આવજો, જો દૂધના ફીણ જેવા દીકરા ન દઉં તો મને માળ વાળાને ખોટું લાગે.
મામા જહો
હે દેવ, એવું બોલું ને કે ભલામણા દઉં એટલે દઉં હો. હે કોઈ મારી કળોય હોય, દીકરી હોય, મને હાકલો પાડે ભલામણા. હે જગત મેણાનો માર મારતી હોય, હે મેણું ખમાતું ન હોય ભલામણા, મારી જગ્યા વી આવે અને તેમ સહિત દીકરા દઉં. હે ભલામણા એક એકની જગત ના પાડતી હોય, બે નો દઉં મને માળ વાળાને ખોટ લાગે. હે અને ભલામણા મારા હોય નિશાન વાળા હોય.
જહો મળે.
હે ભલામણા જો હે જો ત્રિશુલના નિશાન નો આવે તોય હું મને માળ વાળાને ખોટું લાગે.
જહો.
હોનાનું હો, મારા સેવકોને ખમા, આ વસ્તીને ખમા.